રામ રામ મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો ને? આપણા વ્લોગ વિડીયો જોવો એટલે ઓલરેડી તમે મોજમાં આવી જ જાઓ છો. અત્યારે વાગી ગયા છે 7:30 જેવું અને આપણે ફાઇનલી છે ને તૈયાર થઈ ગયા. સ્વેટર પહેરી લીધું, ટોપી પહેરી લીધી, કેમ કે ટાઈટ છે ને આજ નેક્સ્ટ લેવલની. સૌથી વધારે શિયાળામાં અત્યારે ટાઈટ હોય જો કે, અને સ્ટાર્ટ પણ થઈ ગઈ છે. કારણ જોરદાર એટલે જોરદાર ઠંડી ચાલુ થઈ ગઈ છે. અને અત્યારે આપણે ફાઇનલી તૈયાર થઈ અને નાસ્તો કરીને હમણાં નીકળવું આપણે દુકાને. તો ચાલો કન્ટિન્યુ બ્લોગ જોઈ રાખજો. ને હજી છે ને સૂર્ય દાદાનું આગમન થયું નથી, તો થોડીક જ વારમાં થશે. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયા રહેજો. અને આ બ્લોગ હવે ક્યાં સુધી ચાલે કંઈ નક્કી નથી, જોઈએ.
ફાઇનલી મિત્રો, આપણે છે ને ડાયરેક્ટ એટલે ડાયરેક્ટ સાંજે મળીએ છીએ અને ફાઇનલી જમી કાઢવી અને ફ્રી થઈ ગયા અને અત્યારે વાગી ગયા છે 8:45 જેવું અને થોડું ઘણું કામ છે અને વિડીયો છે ને આવી ગયો છે, ના જોઈએ તો જોઈ લેજો. અને બાકી તો શું કહેવાય, હવે અત્યારે થોડા ઘણા થોડાક કામ છે એડિટિંગના એ બધા પૂરા કરીએ અને બાકી ડાયરેક્ટ મળીએ આપણે હવે સવારે. અત્યારે હે ને કંઈક મજા આવે એવું વાતાવરણ થયું કે બાકી કાલે તો હેને શું કહેવાય આખો દિવસ તડકો જ નથી નીકળ્યો અને અત્યારે હેને મસ્ત મજાનો તડકો આવી ગયો ને એટલે કંઈક મજા આવે એવું છે, કારણ કે માવઠાની એની અસર છે. ઘણી જગ્યાએ તો વરસાદ પણ થયો છે એવું છે, પણ આપણે અહીં નથી એટલે વાંધો નથી. કાલ અંધાર જેવું વાતાવરણ હતું પણ એટલું કંઈ રહ્યું નહીં અને અત્યારે હેને મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું. ફાઇનલી હે ને અત્યારે હું પૂગી ગયો છું ઉપર, કેમ કે તમે 2 દિવસ થતા ઉપરનો બ્લોગ જોયો જ નથી. અને સનસેટના વ્યૂ કંઈક આવા છે અને પતંગ કંઈક આ રીતે ચગે છે. મસ્ત મજાના વ્યૂ સાથે હમણાં કટ્ટા મારશે બધાય, કારણ કે ઉત્તરાયણ તો આપણા વ્લોગમાં હોય જ. અને આજે આખો દિવસ છે ને હજી કોટ કાઢ્યો નથી, ઠંડી જ એટલી છે, કાઢવાની મને નથી મજા આવે પહેરવાની. અને લાલ કલરનો છે, આ લાલ કલરનો છે, હજી એક લાલ કલરની ઉડી છે અને આ કોટ જેવું છે. જો અમારે પતંગ જગાવે છે શેરીમાં બધાય. બાકી તો હું જલસા પાણી છે.
હું ને ક્રિશા અત્યારે જો આવી ગયા છે હનુમાન બાપાના મંદિરે દર્શન કરવા. અને અહીં છે ને મંદિરનું કામ ચાલુ છે. જો હનુમાન બાપાનું મંદિર છે મસ્ત મજાનું ને અમે દર્શન કરવા આવ્યા છે. પહેલી વખત આવી છે જો કે ક્રિશા છે ને દર્શન કરવા. જો ડાગલો બની ગઈ છે ને ઠંડી છે સારી એવી.
પેલો નહીં, બીજો નહીં અને ત્રીજા દિવસની સવાર થઈ ગઈ મસ્ત મજાની. અને એને આજ જે ઠંડી પડીને અલગ જ લેવલની પડી, ગળું દુખવા માંડ્યું, શરદી થઈ ગઈ. અને હેને સૂર્ય દાદા ઉગી ગયા છે. દર્શન કરી નાસ્તો કરીને આપણે નીકળવાનું છે. ચાલો આપણે નીકળીએ. અને ઠંડી છે ને જોરદાર, અવાજ એ થોડોક ઓલો થઈ ગયો છે. તો ચાલો હવે નીકળીએ.
આજે ને તડકામાં બેસવાનું મન થાય, કારણ કે હે ને ટાઈટ જ એટલી આખો દિવસ, અને પાછું હે ને ટાઈટ થોડીક લાગે, મજા ન હોય ને શરદી ને એવું હોય એટલે ટાઈટ વધારે લાગે. અને જો મસ્ત મજાનો માહોલ થઈ ગયો છે અને પતંગ તો ઓલરેડી ચકતી જ હોય. તો ચાલો આપણે હે ને પેલા ગામમાં જવું અને દવા લેવાની છે, તો એ લેતા આવીએ પહેલાં. બધા જ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અને ફેસબુકમાં સારામાં સારા વ્યૂ આવે છે અને ફોલોઅર્સ છે સારામાં સારા વધે, એટલે ફેસબુકની બધી જ પબ્લિકને thank you so much. અને યુટ્યુબમાં પણ સબસ્ક્રાઈબર વધે જ છે, પણ વ્યૂ ઓછા આવે છે. તો ફટાફટ હે ને સબસ્ક્રાઈબ ના કરીને તો સબસ્ક્રાઈબ કરી દો. અને અત્યારે હે ને આપણે જેમ બને એમ વ્લોગ વધારે નાખવાની ટ્રાય કરશું, પણ જોઈએ ટાઈમ મળે ને એ પ્રમાણે આપણે અપડેટ કરતા રહેશું. અને બાકી ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં અને યુટ્યુબમાં બધામાં ફોલો કરી દેજો. અને બાકી કન્ટિન્યુ વ્લોગ
કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અને અત્યારે હે ને આ વ્લોગને હવે એન્ડ કરી દે, કારણ કે 3 દિવસ થઈ ગયા જે આપણે વ્લોગ ટૂંકમાં પૂરો નથી થયો, કારણ કે થોડુંક કામ હતું અને પાછું થોડુંક હે ને મજા નથી, એટલે બે ભેગું થઈ ગયું. એટલે હે ને વ્લોગ હવે આપણે પૂરો કરીએ અને લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.